પુસ્તક ગેબી ગિરનાર, લેખક અનંતરાય જી. રાવલ, વિભાગ 2, ગેબી ગિરનાર, પ્રકરણ 8. વિશ્વંભર સાથે અંદર પ્રવેશી મેં જોયું તો ઉપર શિલાઓનું બનેલું ચુસ્ત ઢાંકણ, આજુબાજુની ભીંતો પણ વ્યવસ્થિત રીતે ગોઠવાયેલી શિલાઓની બનેલી, નીચે જમીન પર ગાયના છાણનું લીંપણ, સામે પૂર્વ દિશામાં બાજોઠ જેવી નાની ચોરસ શિલા અને તેના પર પરબ્રહ્મ પરમાત્માનું શિવનું સંગેમરમરના પથ્થરનું મોટું શિવલિંગ, જેને બાણ પણ કહી શકીએ. શિવલિંગ પર બિલ્વપત્ર અને અનેક જાતના સુવાસિત પુષ્પો ચડાવેલા હતા. આ જોઈને મને સાકાર ઈશ્વરનું ઉદ્દીપન થતા સમાધિનો અનુભવ થવા લાગ્યો. મને લાગ્યું કે હું અંતરના ઊંડાણમાં રહેલ આનંદ સાગરમાં સરકી રહ્યો છું. ત્યાં જ વિશ્વંભરે મારા ખભાનો સ્પર્શ કરીને કહ્યું, અહીં આવા પુષ્પો થતા નથી. વેલીઓ પર જંગલી પુષ્પો ઉગે છે, પરંતુ પારિજાત, ડોલર, કરેણ વગેરે પુષ્પો લેવા 2 કિલોમીટર દૂર કુદરતી રીતે સર્જાયેલ ઉદ્યાનમાં જવું પડે છે. પછી મહાદેવ પર ચડાવેલા પુષ્પો દર્શાવતા કહ્યું, આ પુષ્પો હું 2 સપ્તાહ પહેલા લાવેલો તે ચડાવેલા છે. પ્રતિદિન પુષ્પો ચડાવવાની જરૂરત નથી. આ જ પુષ્પો વડે માનસ પૂજા થતી રહે છે. સાંભળીને હું અચંબામાં ગરકાવ થઈ ગયો. 2 સપ્તાહ પહેલા લાવીને ચડાવેલા પુષ્પો એવા ને એવા તાજા અને સુગંધીદાર, જરા પણ કરમાયા વગરના, જાણે થોડીવાર પહેલા જ છોડ પરથી ચૂંટેલા હોય તેવા જ તાજા, ચમકદાર અને સુવાસિત. આશ્ચર્યથી મૌન બની હું વિચારી રહ્યો હતો ત્યાં જ વિશ્વંભરના શબ્દો મારા કાને પડ્યા. મિત્ર, આ જગ્યા મંત્રાભિભૂત છે, અર્થાત મંત્રો વડે અભિમંત્રિત કરેલી આ જગ્યા છે. એટલે દરેક વસ્તુઓ અહીં તાજી ને તાજી જ રહે છે. દિવસો સુધી તે નથી બગડતી, નથી કરમાતી કે નથી વિકાર પામતી. આ જગ્યાના વૃક્ષોના લીલા પર્ણો પણ ક્યારેય પીળા પડીને ખરી નથી જતા. મેં આશ્ચર્યસહ નિરીક્ષણ કરતા જોયું તો એક પણ વૃક્ષ પર સૂકું કે ખખડી ગયેલું કે પીળું પડીને રોગિષ્ટ થઈ ગયેલું પણ નજરે ન પડ્યું. એટલું જ નહીં, જમીન પર પણ એક પણ સૂકું પાંદડું કે સૂકું ઘાસ સુદ્ધા ન હતું. બધું જ તાજું અને નવી કૂણી કૂંપણોવાળું તાજું જ કોળાયેલું. હું વિસ્મયપૂર્વક વિચારી રહ્યો હતો, આ તપશ્ચર્યાનો પ્રભાવ હશે કે મંત્રશક્તિનો? ત્યાં જ રેવાનંદજીના શબ્દો સ્મૃતિ રૂપે મારા કાને પડ્યા. ગાયત્રી મંત્રનો અનેરો પ્રભાવ છે. ગાયત્રી મંત્રનો સતત જપ જ્યાં થતો હોય ત્યાં એ મંત્રના પ્રભાવથી વાતાવરણમાં શક્તિશાળી આંદોલનો ઉદ્ભવે છે. તેને કારણે ત્યાંનું વાતાવરણ અત્યંત શાંત, સાત્વિક અને જીવંત રહે છે.
ગાયત્રી એ પરમાણુમયી સાવિત્રી છે. એ સ્થૂળ પ્રકૃતિ છે. પંચભૂત અને ભૌતિક સૃષ્ટિ પર પ્રભાવ પાડે છે. આ શક્તિ વડે આકર્ષણ વિકર્ષણથી અનેક પ્રકારના પદાર્થોમાં ઉત્પત્તિ, વૃદ્ધિ અને સમાપ્તિ થઈ શકે છે. જપથી ઉત્પન્ન થયેલી વિદ્યુત શક્તિને પ્રકૃતિના સૂક્ષ્મ પરમાણુ પર ઈચ્છા મુજબ પ્રયોગ કરી ઉપયોગમાં લઈ શકાય છે. રેવાનંદજીએ આપેલું જ્ઞાન મને પ્રત્યક્ષ થતાં વિશ્વંભરના આ પ્રત્યક્ષ પ્રયોગને નજરે જોઈ મારામાં શ્રદ્ધા અને વિશ્વાસ વધુ દ્રઢભૂત થયા. વિશ્વંભરે એક શિલામાંથી બનાવેલા આસન પર મને બેસવાનો નિર્દેશ કરીને કહ્યું, થોડું જલપાન કરી વિશ્રાંતિ લો, પછી ગુરુ મહારાજના દર્શન કરવા જઈશું. થાક તો મને હતો નહીં, છતાં આસન પર બેસી થોડું જલપાન કર્યું. ખાસ તો મને વિશ્વંભરના ગુરુના દર્શન અને તેના વિશે જાણવાની ઈચ્છા હતી. ઉપરાંત હજુ પણ ગિરનારી બાબા વિશે કશું જ થયું ન હતું. બેસીને વ્યર્થ સમય બગાડવા જેવું મને લાગી રહ્યું હતું. મારી આવી ઈચ્છાનો વિશ્વંભરને ખ્યાલ આવી જ ગયો હશે, એટલે જ તેણે કહ્યું, ચાલો ત્યારે, હજુ તારે આગળ સફર કરવાની છે ને? ને મને આગળ દોરીને તેણે ચાલવા માંડ્યું. ખાસ દૂર જવાનું હતું નહીં. નદીની મધ્યમાં જ ગુરુજી તપ કરી રહ્યા હતા. ચાલતા વચ્ચે વિશ્વંભરે ગુરુજી વિશે માહિતી આપતા કહ્યું, ગુરુ મહારાજ હિમાલય સ્થિત સર્વેશ્વરાનંદના ગુરુભાઈ છે, જે ગાયત્રીના મહાન પ્રવર્તક છે. મારા ગુરુ મહારાજે પણ 12 કરોડ ગાયત્રી મંત્રના જાપ 12 વર્ષમાં પૂર્ણ કર્યા છે. આ સાધનાના પ્રભાવથી તેઓ જીવન મુક્ત બની શરીરને ક્ષણભંગુર સમજી છેલ્લા 10 વર્ષથી અત્રે પાણીમાં બેસી સમાધિ અવસ્થામાં જ રહે છે. 10 વર્ષથી પાણીની બહાર જ નથી નીકળ્યા. હું વિચારી રહ્યો, 10 વર્ષથી જેઓ પાણીની બહાર જ નીકળ્યા નથી, તો પછી તેમના ભોજન અને અન્ય દૈનિક ક્રિયાઓ કેવી રીતે કરવામાં આવતી હશે? આ પ્રશ્ને મારામાં દ્વિધા ઉત્પન્ન કરી, પરંતુ હું મૌન બનીને રહ્યો. મેં આ બાબત પ્રશ્ન પૂછવાનું ટાળ્યું, છતાં પ્રત્યુત્તર મળ્યો. શૌચ વગેરે દૈનિક ક્રિયાઓની તેમને આવશ્યકતા પડતી નથી, કારણ કે તેઓ શ્રી આહાર કરતા જ નથી. જલ વગેરે પ્રવાહી પણ તેઓ છેલ્લા 10 વર્ષોથી લેતા નથી, છતાં જીવન જીવી રહ્યા છે. આશ્ચર્ય! હું મનમાં જ બોલ્યો. ત્યાં જ પ્રત્યુત્તર મળ્યો, તેઓ શ્રી વાયુ દ્વારા પોષણ મેળવી લે છે. કુદરતી વાતાવરણમાં અનેક પ્રકારના પોષક તત્વો રહેલા છે. તેઓ શ્રી તેમના યોગ બળ દ્વારા તેને પોતાને જરૂરી અને જરૂર પૂરતા પોષક તત્વોને વાયુમંડલમાંથી ખેંચી લે છે, એટલે એ બાબતની કોઈ ચિંતા નથી. પછી થોડું અટકીને વિશ્વંભરે આગળ કહ્યું, ક્યારેક જ્યારે તેઓ સમાધિથી નીચે ઉતરી આવે છે ત્યારે તેમને દુઃખ થતું હશે તેમ માની અમને ચિંતા થાય છે.
એ કેવી રીતે? ન સમજાતા મેં અધીરાઈથી પૂછ્યું. પ્રત્યુત્તર આપતા વિશ્વંભરે કહ્યું, પાણીની અંદર રહેલા નાના મોટા માછલાઓ તેમના બંને પગને નિરંતર ઠોલ્યા કરી તેમના માંસનું ભક્ષણ કર્યા કરે છે. જ્યારે તેઓ સમાધિમાં હોય છે ત્યારે શરીરનું ભાન તેમને હોતું નથી, એટલે વેદના થવાનો અનુભવ તેમને થતો નથી. પરંતુ જ્યારે તેઓ શ્રી ક્યારેક અથવા કોઈ અમુક સંજોગો ઉપસ્થિત થતા સમાધિમાંથી જાગૃત થાય છે ત્યારે સ્વાભાવિક રીતે શરીર જ્ઞાન થતાં થોડી વેદના પણ અનુભવે છે. પુનઃ સમાધિમાં ઉતરી જતા શરીરભાન ચાલ્યું જવાથી તેઓ વેદના મુક્ત બની જાય છે. ઓહ, આ તો ઘણી જ વિચારવા જેવી બાબત છે, મેં કહ્યું. છેલ્લા 10 વર્ષથી આ રીતે માછલાઓ તેમના પગ ઠોલીને અંદરનું માંસ ખાધા કરે છે, તો પછી તેમના પગની હાલત કેવી થઈ હશે એ તમે નજરે જોઈ શકો છો. વિશ્વંભરે હસીને કહ્યું, એમના યોગ બળ આગળ આ વેદનાઓનો કોઈ હિસાબ નથી. ક્ષણભંગુર શરીરનું હવે તેમના માટે કોઈ મૂલ્ય નથી. તેઓ શ્રી મુક્તાત્મા છે, જીવન મુક્ત છે. પાણી વગરના શ્રીફળના ખડખડ ગોટાની જેમ તેમનો આત્મા શરીરમાં હોવા છતાં શરીરથી મુક્ત છે. માત્ર નિયત આયુષ્ય મર્યાદા પૂર્ણ કરવા જ તેઓ શરીર ધારણ કરી રહ્યા છે. એ સત્ય છે. છતાં મારી શંકાનું સમાધાન મેળવવા મેં વિશ્વંભરને તર્કયુક્ત પ્રશ્ન કર્યો. જ્યારે તેઓ શ્રી સમાધિમાંથી નીચે ઉતરી આવે છે ત્યારે શરીરના ગુણધર્મો મુજબ તેમને કદાચ વેદનાનો અનુભવ થાય તે પણ હકીકત છે, પરંતુ કદાચ જો આ શરીરભાન લાંબુ રહે તો તેમને વેદના પણ લાંબો સમય થતી હશે ને? મેં ચિંતાયુક્ત સ્વરમાં કહેલું. તારો તર્ક પણ સાચો છે, પરંતુ વેદનાને સહન કરવાની અગાધ શક્તિ તેમનામાં પડેલી છે. ઉપરાંત આત્માને શરીરથી અલગ સમજનાર જીતેન્દ્રિયને વેદનાનો અનુભવ થતો હોય તે પણ સંભવિત નથી. દીર્ઘ શ્વાસ લઈ વિશ્વંભરે પુનઃ આગળ કહ્યું, એમ છતાં અમારા પ્રિય ગુરુ હોવાને કારણે મેં તેનો ઉપાય શોધી કાઢ્યો છે. જો કે ગુરુ મહારાજને તે પસંદ નથી. કહી તેવું થોડું અટક્યા. ઉપાય વિશે જાણવાની મને તાલાવેલી થઈ આવી. તે આગળ બોલે તેની ઉત્સુકતાથી હું રાહ જોઈ રહ્યો હતો. થોડી વારે વિશ્વંભરે કહ્યું, ગુરુ મહારાજ જ્યારે સમાધિમાંથી જાગૃત થાય છે ત્યારે તેમના પગને સતત ઠોલી ખાતા માછલાઓનું ધ્યાન લલચાવીને અન્યત્ર વાળવામાં આવે છે. મમરા કે સિંગ જેવા ખાદ્ય પદાર્થને તે જગ્યાએ પાણીમાં નાખવામાં આવતા બધા માછલાઓ તે ખાવા ઝડપથી એકત્ર થઈ જાય છે ને તે સમય દરમિયાન ગુરુજી માછલાઓના ત્રાસથી મુક્ત રહે છે. પરંતુ ગુરુજી તે જોઈને નારાજગી વ્યક્ત કરતા ઘણી વખત કહે છે કે વત્સ, માછલાઓને સિંગ ચણા કરતા મારું માંસ વધુ પ્રિય છે, તો ખાવા દો ને, મારી ચિંતા ન કરો. વેદના થતી હશે તો શરીરને થતી હશે, મને નહીં. હું તો આત્મા છું અને આત્માને એ શરીરની વેદના સાથે શું નિસ્બત?
વાત કરતા વિશ્વંભરે આગળ કહ્યું, તેમ છતાં ગુરુભક્તિ અને તેમના પ્રત્યેના પ્રેમને કારણે તેમને વેદનામાંથી બચાવવા અમે પ્રયત્નો ચાલુ રાખીએ છીએ. અમે માનીએ છીએ કે આથી વેદનામુક્ત ગુરુજી થોડો સમય વાતો કરે કે પછી સૂચના આપી પુનઃ સમાધિમાં સરી પડે. બસ પછી સમાધિમાં તેમને વેદના થવાનો કોઈ પ્રશ્ન જ રહેતો નથી. વિશ્વંભર સાથે વાતો કરતા ચાલી રહેલા મને યાદ આવ્યું, કદાચ રેવાનંદજીએ આટલા માટે જ સિંગમરા દાણા થેલામાં મૂકવાનું સૂચન કર્યું હશે. થેલો મારી પાસે જ હતો, જે રેવાનંદજીએ નદીમાં સ્નાન કરવા ઝંપલાવા પૂર્વે મને સોંપેલો. અમે નદી કિનારે આવી પહોંચ્યા, જ્યાં વિશ્વંભરજીના ગુરુજી પાણીમાં ડૂબેલી શિલા પર બેસી તપ કરી રહ્યા હતા. નજીક પહોંચતા નદીની મધ્યમાં શિલા પર બિરાજેલા વયોવૃદ્ધ સાધુને મેં જોયા. વિશ્વંભરના જણાવ્યા મુજબ તેમની ઉંમર 150 વર્ષની છે. તે તેમને જોતા સત્ય લાગ્યું. ગૂંચવાયેલી છુટ્ટી જટા મૂકેલી શ્વેત જટા પાણીમાં પથરાયેલી હતી. ઉજ્જવળ શરીર પાતળું, સશક્ત અને સ્વસ્થ લાગતું હતું. વિશાળ કપાળ પર શ્વેત ભ્રમરો તેમના નિર્મળ વાર્ધક્યને અભિવ્યક્ત કરતી પૂજ્ય ભાવ જગાડતી હતી. શરીર ટટ્ટાર અને આંખો મીચેલી હતી. નાભી સુધીનું શરીર પાણીની અંદર જ ડૂબેલું હતું. શિલા પર બિરાજેલા તેમના બંને પગ નીચે પાણીમાં લટકતા હશે તેવું અનુમાનથી જણાતું હતું. ગુરુજી પાસે જવા અમે પાણીમાં ઉતર્યા. સરેરાશ ગળા સાથળ ડૂબ પાણી હતું. મારા પગમાં સતત માછલાઓનો સ્પર્શ થઈ રહ્યો હતો. તે પરથી મેં અનુમાન કર્યું કે માછલાઓ આ જગ્યા પર અધિક પ્રમાણમાં હોવા જોઈએ. કદાચ ગુરુજીના માંસના આકર્ષણને કારણે તેમની સંખ્યા અધિક હોય તેમ પણ હશે. આવા તપસ્વી સાધુની સહનશક્તિને તથા તેમના આત્મબળને હું મનોમન વંદી રહ્યો. સાથળ ડૂબ પાણીમાં ધીમે ધીમે અમે ગુરુજી તરફ જઈ રહ્યા. પાણીમાં ચાલવાનો અનુભવ ન હોવાને કારણે ચાલવામાં મને મુશ્કેલી પડી રહી હતી. સાથે સાથે પાણીની અંદર ઘૂમી રહેલા માછલાઓના સ્પર્શની ગલીપચી થઈ રહી હતી અને તેને કારણે આનંદ સાથે હસી પડી કૂદકો મરાઈ જતો હતો. મારી મુશ્કેલી સમજી વિશ્વંભરે મારો હાથ પકડી ચાલતા કહ્યું, આમ તો જરૂર વગર અહીં ન આવવાનો ગુરુ મહારાજનો આદેશ છે. પછી ગુરુજીને પ્રણામ કરીને ઉમેર્યું, દૂરથી દર્શન કરી લેવાના, સમાધિમાં વિક્ષેપ ન થાય તેનું ધ્યાન રાખવાનું. જરૂર જણાય તો તેઓ શ્રી માનસિક સંદેશો મોકલી સૂચન કે માર્ગદર્શન અને આદેશ આપે છે તે મુજબ કરવાનું. થોડી વાર સ્થિર બની વિશ્વંભરે મંત્રોચ્ચાર સાથે નદીના પાણીની 3 અંજલિ ભરી મુખમાં મૂકી આચમન કર્યું. મસ્તક નમાવીને પ્રણામ કરીને કહ્યું, આજે બ્રહ્મ મુહૂર્તમાં જ મને ગુરુજીનો સંદેશો મળ્યો હતો, જે તમોને દર્શન આપવા માટેની રેવાનંદજીની પ્રાર્થનાથી મંજૂરી આપવામાં આવી હતી. ગિરનારી બાવાના દર્શન કરવા સાથે જઈ સહાય કરવાનો આદેશ પણ હતો.
પછી પાણીમાં આગળ વધતા હસીને ઉમેર્યું, આજે તારા માટે ધન્યતાથી ભરપૂર દિવસ છે. ગિરનારી બાવાના દર્શન ઉપરાંત અન્ય મહાન યોગીઓના પણ દર્શન થશે. અમે મુક્તેશ્વર yogi પાસે સાવ નજીક પહોંચ્યા તો લાગ્યું કે અહીંના વાતાવરણમાં આનંદદાયક શીતળતા સાથે અનેરી સુગંધ પણ ભળેલી છે. પથ્થરમાં કંડારાયેલી મૂર્તિની જેમ સ્થિર બેઠેલા આ મહાયોગીના શરીરમાં પ્રસરી રહેલી સુગંધે મને આનંદથી વિભોર કરી દીધો. અમે બંનેએ બે હાથ જોડી ખભા નમાવી યોગીજીને પ્રણામ કર્યા. વિશ્વંભરે હાથની અંજલી વડે ગુરુજીના શરીર પર ધીમે ધીમે પાણીનો છંટકાવ કરી સ્નાન કરાવ્યું. પછી અંગૂઠાથી શરીર લૂછી નાખ્યું. પછી વિશ્વંભરે મારી સામે હસીને સમાધિ અવસ્થામાં લીન ગુરુજીને પાણીમાંથી ઉચકીને અદ્ધર કર્યા તો દ્રશ્ય જોઈ અચંબાના ભાવ સાથે હું સ્થિર રહી ગયો. ગુરુજીના ગોઠણ સુધીના પગ માંસ અને હાડકા સાથે માછલાઓ ભક્ષણ કરી ગયા હતા. ગોઠણ ઉપરના ભાગોમાં રુધિર અને માંસના લોચા સ્પષ્ટ દેખાઈ રહ્યા હતા. ગુરુજીને સંભાળપૂર્વક યથાસ્થાને મૂકી વિશ્વંભરે કહ્યું, માછલાઓને પોતાના શરીરનું ભક્ષણ કરાવીને ગુરુજી અનેક જન્મોનું ચડેલું એ જીવોનું ઋણ ચૂકવી થયેલા પાપોનું પ્રાયશ્ચિત કરી રહ્યા છે. ગુરુજીએ મને એમના અનેક પૂર્વજન્મોની રસપ્રદ કથાઓ કહી સંભળાવી છે. પછી મારા ખભા ઉપર હાથ મૂકીને હસીને કહ્યું, થોડા દિવસો પછી તારે અહીં પુનઃ સાધના પૂર્ણ થયા પૂર્વે અહીં આવી થોડું જ્ઞાન સંપાદન કરવું પડશે. પ્રત્યુત્તરમાં હું કશું બોલી શક્યો નહીં. આ બધું સાંભળી જોઈને વિચારોમાં અટવાયેલો હું મૌન મુક્ત બની ગયો હતો. આ બધી બાબતો મારા માટે અચાનક બનતી અને નાવીન્યથી ભરપૂર હતી. ત્યાં જ વિશ્વંભરે કહ્યું, ગુરુજીનો આત્મા તો વિશ્વાત્મા સાથે એકરૂપ થઈ ગયો છે. શરીર નિર્મિત આયુષ્ય સુધી યંત્રવત તેમનું કાર્ય કરશે. આયુષ્યની અવધિ પૂર્ણ થતાં જ ગુરુજી પોતાના બ્રહ્મરંધ્રમાં આત્માને લઈ જઈ યોગાગ્નિ પ્રગટ કરી પોતાના નાશવંત શરીરનો ત્યાગ કરશે. હું ધ્યાનપૂર્વક તેમની વાત સાંભળી રહ્યો હતો. ત્યાં જ વિશ્વંભરે ગુરુજી તરફ મારું ધ્યાન દોરતા કહ્યું, ગુરુજીની છાતી શ્વાસોચ્છ્વાસથી હલી રહી છે. લાગે છે કે તેઓ શ્રી કશું કહેવા માટે સમાધિમાંથી નીચે ઉતરી રહ્યા છે. તેમના હલનચલનથી આ બાબતની પુષ્ટિ મળી રહી છે. પછી મારો સ્પર્શ કરીને વિશ્વંભરે કહ્યું, હવે એક કામ કર, તારી પાસે જે મમરા સિંગ છે તેને પાણીમાં થોડે દૂર નાખી દે, જેથી બધા માછલાઓ ગુરુજીના પગના માંસને ઠોલવાનું બંધ કરી તે તરફ દોડી જશે. મેં તે મુજબ થોડે દૂર મમરા સિંગ પાણીમાં વેરી દીધા અને તુરત જ નાના મોટા માછલાઓ એકી સાથે પાણીની સપાટી પર ધસી તે ખાવા લાગ્યા. ગુરુજીના લોહિયાળ પગ પાસે હવે એક પણ માછલું હતું નહીં. થોડી જ વારમાં ગુરુજીએ આંખો ખોલી અમારી સામે જોઈ પ્રણામ કરી રહેલા અમને એક હાથ ઊંચો કરી આશીર્વાદ આપ્યા. પછી વિશ્વંભર તરફ દ્રષ્ટિ કરીને કહ્યું, આ તારા મિત્રને સંભાળપૂર્વક ગિરનારી બાવાના દર્શને લઈ જા. તેઓ શ્રી તમારી રાહ જોઈ રહ્યા છે.
પછી મારા તરફ દ્રષ્ટિ કરીને બોલ્યા, વત્સ, આશ્ચર્ય પામવાની જરૂર નથી. બધું જ યોગાનુયોગ બની રહ્યું છે. તું ભાગ્યશાળી છે. તારી ઈચ્છા મુજબ તને બધું જ સમયે સમયે મળતું રહેશે અને મળી પણ રહ્યું છે. પછી પશ્ચિમ દિશા તરફ હાથનો સંકેત કરીને બોલ્યા, તું મહાભાગ્યશાળી છો. જો ગિરનારી બાવાના દર્શન કરીને તારા પરિચિત yogi શિવાનંદ સરસ્વતી તથા હિમાલયથી પધારેલા સર્વેશ્વરાનંદજી આકાશ માર્ગે હિમાલય તરફ જઈ રહ્યા છે. છેલ્લી વાર દર્શન કરી લે. તેમનો કર્મભાર હવે એક સપ્તાહમાં જ સમાપ્ત થવાનો છે. પૃથ્વી પરની તેમની લીલા સંકેલી બંને બ્રહ્મલીન થઈ જવાના છે. કહી તેઓ મૌન બની તે દિશામાં હાથ જોડી આંખો મીચી ગયા. મેં પશ્ચિમ દિશામાં આકાશ તરફ દ્રષ્ટિ કરી તો બે તેજસ્વી આકૃતિઓ આકાશ માર્ગે જઈ રહી હતી. પ્રથમની આકૃતિ જાણે તેજસ્વી પ્રકાશની બની હોય તેવી ઉજ્જવળ હતી. તેમની ઘણી મોટી ઊંચાઈના પ્રમાણમાં તેના લાંબા હાથ ગોઠણ સુધી લંબાઈને સ્થિર હતા. શ્વેત લાંબી જટા પાછળના ભાગે છેક પિંડી સુધી લંબાઈ રહી હતી. પાછળની આકૃતિ જે સાથે જ ગમન કરી રહી હતી તે શિવાનંદ સરસ્વતીની હોવા વિશેની મને શંકા રહી નહીં. કાળો ડગલો અને ચીર પરિચિત જટાને હવામાં લહેરાવતા હસતા મુખે ગમન કરી રહ્યા હતા. આ અદ્ભુત દ્રશ્યને નિહાળવું એ મારી જિંદગીનો અનેરો લહાવો હતો. હવે કદાચ મૃત્યુ આવે તો પણ મને તેની પરવાહ નહીં. વગર સાધનાએ જાણે હું જીવન મુક્ત બની ગયો હતો. છતાં અંતરના ઊંડાણમાં હું અનુભવી રહ્યો હતો કે હજુ એ પર્યાપ્ત નથી, ઘણું ખૂટે છે, ઘણું બાકી છે. ગિરનારી બાવાના દર્શન પણ અંતિમ લક્ષ્ય નથી. ઉક્ત મહાપુરુષોના હું દર્શન કરી વિચારતો હતો. પશ્ચિમ દિશામાં ધીમે ધીમે ઓગળી જતા એ દ્રશ્યને જોયા બાદ હું ખાલી નિરભ્ર નીલ નીલ આકાશ તરફ સ્થિર દ્રષ્ટિથી જોઈ રહ્યો હતો. ત્યાં જ વિશ્વંભરે પાછળથી મારો સ્પર્શ કરી મને વિચારમાંથી જાગૃત કરતા કહ્યું, ગુરુ મહારાજ પુનઃ સમાધિમાં લીન થઈ ગયા છે. આપણે આગળ પ્રવાસ કરીશું. ગિરનારી બાવા આપણને દર્શન આપવા રાહ જોઈ રહ્યા હશે. પંથ પણ થોડો લાંબો છે, પરંતુ ચિંતા કરવાની જરૂર નથી. થોડું અટકીને પુનઃ કહ્યું, પરંતુ માત્ર દર્શન થોડા સમય માટે જ, બસ પછી કશું નહીં. તમે તેના દિવ્ય દેહનું દર્શન કરશો. નદીના પાણીમાંથી બહાર નીકળવા મારો હાથ પકડી મદદ કરતા વિશ્વંભરે પુનઃ કહ્યું, કદાચ હજુ રસ્તામાં થોડો વિલંબ થાય. નદીને કાંઠે કાંઠે અમે ચાલી રહ્યા હતા. નદીનું વહેણ હવે વળાંક લઈ રહ્યું હતું. થોડે આગળ જતા નદીનો પટ વધુ પહોળો જણાયો. તે તરફ મને દોરતા વિશ્વંભરે કહ્યું, અહીંથી આપણે નદી ઓળંગી સામે કાંઠે થઈને આગળ જવાનું છે. ત્યાંથી થોડા અંતરે એક સિદ્ધ yogi મહાત્મા વૃક્ષ નીચે રહી સમાધિ અવસ્થામાં રહે છે.
દિગંબર અવસ્થામાં જ તેઓ રહે છે. તેમના કેડના પડખામાં ઘારું પડ્યું છે, રુધિર નીકળ્યા કરે છે. એટલું જ નહીં, ઘામાં ઈયળ જેવી જીવાત પડી ગઈ છે, છતાં હંમેશા મસ્તીમાં રહે છે. કદાચ દર્શન થઈ જાય. આગળ ચાલતા એ જ મહાત્મા નજરે પડ્યા. શરીર હૃષ્ટપુષ્ટ ને દિગંબર અવસ્થામાં હતા. વેરવિખેર જટા, છાતી, સાથળ અને પેટ પર કાળા ચાંઠા, જોતા જ ચિતરી ચડે તેવો દેખાવ, છતાં સૌમ્ય ચહેરો અને તેનું વાર્ધક્ય પૂજ્ય ભાવ પ્રેરે તેવા હતા. અમે તેની છેક નજીક પહોંચ્યા. સાધુ સ્થિર નેત્રે અમારી સામે જોઈને હસ્યા. પછી હસીને જોરથી પોતાનું સ્થિર શરીર હલાવ્યું તો કેડના ઘાવની અંદર રુધિર નીતરતા ઘાવમાં ઈયળ જેવા કીડા ખરી પડ્યા. અનુકંપા અને જુગુપ્સાના ભાવ સાથે નિહાળતો હું સ્તબ્ધ બની ગયો. પરંતુ પછીનું દ્રશ્ય જોઈને તો મારું આશ્ચર્ય દ્વિગુણિત થઈ ગયું. yogi નીચે પડેલા ઈયળ જેવા કીડા વીણીને પુનઃ પોતાના રુધિરયુક્ત ઘાવમાં મૂકી દીધા. સાથે સાથે એમના મુખમાંથી કરુણાજનક શબ્દો સર્યા, અરે નારાયણ, તું નીચે જમીન પર પડી તો પછી તું શું ખાઈશ? તારા માટેનું ભોજન તો અહીં મારી પાસે છે. નિરાંતે ખાઈ રાખ અને આનંદ કર. તે પુનઃ પોતાના ઘાવમાં મૂકી મહાત્મા ગાંડાની માફક દોટ મૂકીને દૂર ઝાડીમાં અદૃશ્ય થઈ ગયા. ઉત્કૃષ્ટ સાધના પછીની આ સ્થિતિ છે. આગળ ચાલતા ચાલતા વિશ્વંભરે મને કહ્યું, જીવન મુક્ત મહાત્માને સર્વત્ર નારાયણના જ દર્શન થાય છે. પછી એને કોઈ શત્રુ મિત્ર નથી, સુખ નથી, દુઃખ નથી. પછી થોડું મૌન રહીને આગળ ચાલતા કહ્યું, એમના માટે શરીરનું રુધિર ચૂસતા કીડા પણ નારાયણનું જ સ્વરૂપ છે. પછી વેદના રહે જ ક્યાં? બધો આધાર આત્મજ્ઞાન પર જ છે. કહીને તે મૌન બની મને દોરતો આગળ ચાલી રહ્યો. જો કે મારા માટે આ જ્ઞાન નવીન હતું, છતાં એ જ્ઞાનને આત્મસાત કરતા યોગીઓને મેં આજે પ્રત્યક્ષ જોયા. મને થયું, જ્ઞાન અત્યારે આત્મસાત થાય છે ત્યારે જ સાચું જ્ઞાન કહેવાય છે. આગળ વધતા એ વિશ્વંભરે વાતને વળાંક આપતા કહ્યું, પ્રત્યેક યોગીને સાક્ષાત્કાર કરવાની અલગ અલગ પદ્ધતિ હોય છે. કોઈ yogi ભક્તિભાવે યોગ કરતા સર્વત્ર નારાયણના દર્શન કરે છે, પરંતુ કેટલાક યોગીઓમાં શારીરિક બાબતને જુદા જુદા પ્રયોજનો માટે મહત્વની ગણીને શરીરની સુદૃઢતા માટે જુદી જુદી ખાસ પદ્ધતિઓ અજમાવી યૌગિક ક્રિયાઓને પ્રાધાન્ય આપી સાધના કરતા જોવામાં આવે છે. આમાં સર્વત્ર નારાયણ ભાવ ગૌણ હોય છે. અનેક પ્રકારની ક્રિયાઓ દ્વારા જે સિદ્ધિ પ્રાપ્ત થાય છે તે ભક્તિભાવથી પણ આપોઆપ જ્ઞાન વિજ્ઞાન સાથે પ્રગટ થાય છે. પ્રયત્નો ભલે જુદા જુદા હોય, પરંતુ ગંતવ્ય સ્થાન સમાન છે. કહીને વિશ્વંભરે મૌન ધારણ કર્યું. રસ્તો હવે ગીચ ઝાડીવાળો, ખડકોવાળો, સાંકડો થતો જતો હતો. સર્પાકાર નદી અમારાથી થોડે દૂર જતી હતી.